અને ભલામણ કરનાર કોર્પોરેટરને પણ ધ્યાનમાં આવે છે કે એણે શેની ભલામણ કરી છે શેના માટે કરી છે અને શું કામ કરી છે માટે લેખિત ભલામણનો આગ્રહ તો ખૂબ સારી વાત છે ભલામણો તો ખુલ્લી ક્યાંથી પડવાની છે પરંતુ એના પદાધિકારીઓને એક્ચુલી કાયદાકીય મર્યાદામાં રહીને ભલામણ કરવાનું પણ જ્ઞાન આવશે ઘણી વખત અધિકારીઓ પણ કાયદાકીય મર્યાદાઓ શું છે જાણા વિના ઘણી વખત પત્ર ફોરવર્ડ કરી દેતા હોય છે સ્ટેન્ડિંગમાં પણ ઘણી ઘટનાઓ એવી બની છે કે જેમાં અમુક કાયદાની વિરુદ્ધની ભલામણો અધિકારીઓ દ્વારા આવી ગઈ હોય તો આ પણ બધું અટકશે અને સરવાળે લેખિતમાં થાય તો એ પ્રજાકીય કામમાં એક અધિકારીઓની જવાબદેહી ફિક્સ કરશે જેને લીધે કામમાં ઝડપ આવશે ટીઆરપી ગેમ ઝોનની દુઃખદ ઘટના પછી ઘણા બધા તંત્ર દ્વારા સુધારા થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક એમાં જે કાંઈ જાગ્રતતાનો અભાવ હતો એ દૂર થઈ રહ્યો એવું લાગી રહ્યું છે અત્યારે જે સીલિંગની પ્રક્રિયા ચાલુ છે અને કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે આપ એક ભાજપના કોર્પોરેટર તરીકે એક કઈ રીતે સીલિંગની પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા ઉતાવળ થઈ હોય એવું લાગી રહ્યું છે કારણ કે કાયદો કહે છે કે કોઈને પણ નોટિસ આપ્યા વિના તમે સીલ કરી શકતા નથી પરંતુ તંત્ર સીધે સીધા જે રીતે સીલ મારવા લાગ્યું છે એ જોતા ક્યાંક ને ક્યાંક પ્રજા માટે ખૂબ એક મુશ્કેલી અને પીડાદાયક અનુભવ છે અને આ કાર્યવાહી કાયદાની મર્યાદામાં રહીને થવી જોઈએ કાયદાની વિરુદ્ધમાં તો નહીં પરંતુ ઘણી વખત નાણાકીય મર્યાદાને ધ્યાનમાં લીધા વિના અધિકારીઓ દ્વારા સ્ટેન્ડિંગના એજન્ડામાં પત્ર મુકાવી દેવાતો હોય છે અને આમ ઘણી વખત સ્ટેન્ડિંગના

પણ લાગવગ ન હોવી જોઈએ માનું તમે સ્વાભાવિક છે કે લાગવગ તો ક્યાંય ન જ હોવી જોઈએ અને ભલામણ હંમેશા જે છે કાયદાની મર્યાદામાં થાય અને અધિકારીઓ પણ કાયદાની મર્યાદામાં જ જ કરતા હોય છે ન થાય ત્યારે નાના મોટા વિવાદો સર્જાતા હોય છે તમે સ્ટેન્ડિંગના સભ્ય રહી ગયા જે રીતના કહી શકાય કરોડો રૂપિયા સુધીના જે દરખાસ્તો મંજૂર થતી હોય છે આની અંદર ક્યાંક ગેરરીતિઓ અથવા તો ધ્યાન ઉપર ન આવતું એવું બની શકે સ્ટેન્ડિંગમાં કમિશનર દ્વારા દરખાસ્ત મુકાતી હોય છે અને સ્ટેન્ડિંગના ચેરમેન એનો અભ્યાસ કરીને અરજીનો સમાવેશ કરતા હોય છે અને પછી સ્ટેન્ડિંગના સભ્યો એને ચર્ચાના આધારે પસાર કરતા હોય છે ઘણી વખત સમયના અભાવ એવું બની પણ શકે કે વિગતો ક્યાંક શરત ચૂકતી રહી ગઈ હોય